એકસો ચુમ્માલીસ વર્ષે આવેલો મહાકુંભ જે પ્રયાગરાજમાં અત્યારે ચાલી રહ્યો છે, કરોડો ભારતીયો છે, કરોડો હિન્દુઓ છે, સનાતન ધર્મપ્રેમીઓ છે, તે આમાં આસ્થાની ડૂબકી લગાવવા જતા હોય છે, પુણ્ય કમાવા આમાં જતા હોય છે, કારણ કે આ દુર્લભ સંયોગ છે. એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે, જ્યારે બાર કુંભ મેળા થાય છે ત્યારે એક મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે આવતો હોય છે ને તમામ હિન્દુ ધર્મના લોકો છે તે આમાં એક એવી ઈચ્છા ધરાવતા હોય છે કે આમાં આપણે પણ સ્નાન કરીએ, પુણ્યની ડૂબકી લગાવીએ, આસ્થાની ડૂબકી લગાવીએ. કરોડો લોકો આમાં ગયા છે દેશભરમાંથી. રાજકોટના મેયર પણ આ મહાકુંભ મેળામાં આસ્થાની ડૂબકી લગાવવા માટે, પુણ્ય કમાવા માટે ગયા હતા, પરંતુ જેઓ ત્યારે પાછા ફર્યા ત્યારે આ આખી તેમની કુંભ યાત્રા છે તે એક વિવાદમાં ઘેરાઈ ગઈ, કારણ કે ત્યારે સર જે નિયમ નીતિ નિયમ હોય છે ગુજરાત અંદર જે જે ફરવાનું હોય છે તેમને ગાડીમાં તે મહાનગરપાલિકા તરફથી સરકારી ખર્ચે તેમને ફરવાનું હોય છે, પરંતુ ગુજરાત બહાર તેમને સ્વ ખર્ચે આ ગાડી છે તેનો ઉપયોગ છે તે કરવામાં કરવાનો હોય છે. જ્યારે તેઓ કુંભમાં ગયા ને ત્યારે તેમની ગાડીના ફોટા છે તે મીડિયામાં આવ્યા, ત્યારે વિવાદ ઊભો થયો અને આ વિવાદ અંગે જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે તે ભાજપના જ હોદ્દેદાર છે, કોર્પોરેશનના મેયર પછી જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે જયમીનભાઈ ઠાકર, તેમણે લોકોએ સવાલ પૂછ્યા ત્યારે તેમણે કહ્યું કે મેયર છે તે બે રૂપિયા પ્રતિ કિલોમીટર ભાડું ચૂકવીને આ કુંભ યાત્રામાં ગયા છે. જ્યારે મેયર પરત આવ્યા ત્યારે તેમણે જવાબ આપ્યો કે તેઓ પ્રતિ કિલોમીટર બે રૂપિયા નહીં પરંતુ દસ રૂપિયા ચૂકવીને ગયા છે ને તેમની પહોંચ પણ તેમને મીડિયા સમક્ષ છે તે રજૂ કરી. આ વાત ઉપરથી સ્પષ્ટ એ થયું છે અને ચર્ચાઓ એ જાગી છે કે આ જે ભાજપ છે, ભાજપના જ હોદ્દેદારો છે કોર્પોરેશનમાં, તેમની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે છે જૂથવાદ ચાલી રહ્યો છે, તેમની વચ્ચે બરોબર સંકલન છે તે નથી ચાલી રહ્યું ને આ પહેલાં પણ ભાજપમાં જૂથવાદના સમાચારો છે તે સામે આવ્યા છે ને ફરી એકવાર ભાજપમાં જ જે હોદ્દેદારો છે તેમના જૂથવાદના સમાચારો છે તે સામે આવે છે. મેયરે આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને તેમાં તેમની સ્પષ્ટ વ્યથા છે તે દેખાઈ હતી ને તેમણે સ્વીકાર્યું હતું કે તેમના વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક ષડયંત્ર છે તે રચવામાં આવ્યું ને આ મામલે તેઓ પક્ષમાં પણ રજૂઆત કરશે. તેમણે એક પણ મીડિયાના એક પણ સવાલોમાં તેમને ના નથી પાડી. એનો સ્પષ્ટ મતલબ એ થાય છે કે કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ છે તે ભાજપના હોદ્દેદારો વચ્ચે છે તે ચાલી રહ્યો છે. તેમણે એમ પણ કહ્યું કે તેઓ કોઈ પણ જે ટેન્ડર પ્રક્રિયા છે, ગ્રાન્ટની પ્રક્રિયા છે તેમાં કોઈ પણ રસ નથી લઈ રહ્યા, માત્ર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને અન્ય હોદ્દેદારો છે તે જ આ પ્રક્રિયા તમામ પ્રક્રિયાઓ છે તે કરે છે. ક્યાંક ને ક્યાંક તેમાં પણ તેમની અવગણના થતી હોવાની વાત છે તેમણે છે તે કરી છે. હવે શહેર ભાજપ પ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમની અવગણના કરી રહ્યા છે તેઓ પણ સૂર છે તેમની વાતમાં સ્પષ્ટ રીતે દેખાઈ આવતો હતો અને તેમણે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે તેઓ પ્રદેશમાં પ્રદેશ કક્ષાના નેતાને આ વાતની છે તે રજૂઆત કરશે. હવે આમાં સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે, કારણ કે બે રૂપિયાની વાત છે તે સૌથી પહેલાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પાસેથી આવી હતી ત્યાં સુધી કોઈ વાત જ નહોતી આવી. ત્યાં સુધી માત્ર સવાલો છે તે ઉઠી રહ્યા હતા મીડિયામાં કે મેયર છે તે કઈ રીતે આ ગાડી લઈને ગુજરાત બહાર છે તે પોતાના પ્રવાસ માટે ગયા છે. પરંતુ સૌથી પહેલા આ વાત છે તે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કરી બે રૂપિયાની, ત્યારથી જ આખી વાત છે તે સામે આવી છે. મેયરે એવો પણ દાવો કર્યો કે બે હજાર બાવીસમાં દસ રૂપિયાનો ઠરાવ થયો છે ને તે જ મુજબ તેમણે દસ રૂપિયા ભાડું છે તે ચૂકવ્યું છે. પરંતુ શું હવે સવાલ એ થાય છે કે સ્ટેન્ડિંગ કમિટી ચેરને ચેરમેન છે તેમને આ દસ રૂપિયા ભાડા અંગે ખ્યાલ નહોતો, તો કેમ તેમણે બે રૂપિયા ભાડાની વાત કરી તે પણ સવાલ ઉઠાવનારું છે. કારણ કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, તમામ ઠરાવનો તેમને ખ્યાલ હોય છે, નાનામાં નાની બાબત છે તેમને ખ્યાલ હોવી જોઈએ. તો શું તેમણે મેયર સાથે કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર જ મીડિયામાં આ નિવેદન આપી દીધું? શું મેડમ જે જે મેયર છે તેમની છબી ખરડવાનો પ્રયાસ છે તે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા કરવામાં આવ્યો, તે પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. હવે આગળ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે આમાં પ્રદેશ કક્ષાને રજૂઆત બાદ કોઈ પણ કાર્યવાહી છે તે કરવામાં આવે છે, કોઈ ઠપકો છે તે આપવામાં આવે છે અને જે જૂથવાદ ભાજપમાં શહેર ભાજપમાં ચાલી રહ્યો છે તેને ખાળવા માટે શું પ્રયત્નો કરવામાં આવે છે. પરંતુ એ પહેલાં સાંભળીએ કે મેયરે કુંભમાંથી પાછા આવવા દરમિયાન મીડિયા સાથેની વાતચીતમાં શું કહ્યું.
એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક કરોડો પબ્લિક આજે રહી છે, ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્વ હોય, પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું એ ભાડું એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે.
બેન, પણ સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહેતા હતા કે બે રૂપિયાનો ઠરાવ છે, શું કહેશો? અને આ મુદ્દાને આ મુદ્દાને કેમ આટલો બધો?
એટલે આ કોઈ આ આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે.
એક ચર્ચા ચાલી
બેન, તમે બે
અને આ એક મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા, એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું.
રહી છે, તમે
પ્રમાણે થઈ છે અને જે આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન
એક ચર્ચા છે કે તમે જૂથવાદનો ભોગ બની રહ્યા છો, અંદરો અંદરના જૂથવાદનો.
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માંગુ.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે
એટલે જે કંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
નહીં બેન,
બેન, તમે બે રૂપિયા લેખે
બેન, તમે
તમે માનો
ચુકવ્યું છે કે દસ રૂપિયા લેખે?
કુંભમાં ગયા હતા. બેન, તમા તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાઈને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને નાય છે તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સુકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા. આ એક ષડયંત્ર તરીકે યંત્ર તરીકે બાબત લઈ ઇસ્યુ બનાવ્યો છે, જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત ગરિમા જાળવી હતી.
બેન? બેન ક્યાંક એવું ક્યાંક એવું માનો છો તમે કે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો?
સ્ટેન્ડિંગ ચેરમેને
કારણ કે રીતે આ મુદ્દાને હાઈટ છે કોર્પોરેશનમાંથી જ અપાણી, જે બાબતો પત્રકારો તો કોઈ અજાણ હોય, આ શું માનો છો તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એને જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, તમારું તમારું જે અપમાન થયું હાઈકમાન્ડ.
નહીં, પણ તમે તમે કોઈ રજૂઆત કરશો ઉપર?
મને જ્યારે આ વ્યક્તિગત છે મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન, તમે જે
તમે બેન શું માનો છો કે એક જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને તેમને જે સ્થાન જે સ્થાન વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો?
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું.
નહીં,
જે પણ કઈ પ્રશ્ન હોય, કઈ પ્રશ્ન હોય, એ મારો પ્રશ્ન છે.
પણ સમાજ
બેન,
સાથે થઈ રહી છે આ વ્યક્તિગત પ્રશ્ન.
એટલે આમાં તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ
હલોમાં હાથ લઈ લે ને. હલોમાં કોઈ.
બેન તમે બેન
નહીં આપું અને જૂથનું
નહીં પણ
તમે જે આ ભાડું છે બેન, આ ભાડું છે તમે બે રૂપિયા લેખે ચૂકવશો કે દસ રૂપિયા લેખે?
પણ નહીં કહું. ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે
જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ બે રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન તો આ બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે, બે રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે.
એ મહિલા તરીકે, મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. બે રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન આ બે રૂપિયાની વાતે તમારી છબી ખરડાવાની ટ્રાય કરી છે.
બેન, એક જૂથ આપને એક્સેપ્ટ સ્વીકારી નથી રહી એક જૂથ.
બે રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. બે રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન બે રૂપિયાની વાત કરીને તમારી
બેન, તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, તમે એવું કહેશો? એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે, ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય, ક્યાંક ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠાથી ખરડાવાની વાત કરી.
ઈ ઈ જે જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન એક વાત એવી, તમારી તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે
બેન બેન તમે બેન તમે
તાજેતરમાં બેન કોર્પોરેશનમાં
તૈયાર છું.
રાજકોટના બેન તમે રાજકોટના પ્રથમ નાગરિક છો, તમે મેયર તરીકે નહીં સામાન્ય માણસ તરીકે કહેતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે બેન.
એટલે બેન
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન વ્યક્તિગત
પત્રકાર જગતે જે વાત પત્રકાર
બેન, આપ વ્યક્તિગત નથી, આપ
વ્યક્તિગત
નહીં પણ બેન
મેયર છો, આપ વ્યક્તિગત
વ્યક્તિગત
બેન તમે
નથી.
પત્રકાર મને મોકો આપશે પ્રદેશ એટલે હું સો ટકાની રજૂઆત સો ટકા
રજૂઆત કરશો, પ્રદેશમાં રજૂઆત કરશો?
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા?
કરીશ.
આપને સહમતિ લેવામાં આવી હતી?
એ એ મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી બે રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન
પણ આ જે
બેન, છાપામાં.
આ બે રૂપિયાની બેન, આ બે રૂપિયાની વાત આપને ક્યાંથી?
તો એટલે સ્ટેન્ડિંગ ચેરમેને કીધું એટલે અમને ખબર પડી.
બે રૂપિયાનો
છાપામાં અને ચેનલમાં આવ્યું એટલે આપના હોદ્દેદારોએ કીધું.
આપના હોદ્દે આપના જે પદાધિકારીઓ છે તેની જ વાત કરી.
બે રૂપિયાનો મુદ્દો તદ્દન ખોટો છે. ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. આમાં અમારી ગરિમા પણ ખૂબ હણાણી છે. સત્ય છે
એક એક જૂથ સતત નૈનાબેનને ટાર્ગેટ કરી રહ્યો છે.
એ જે પણ હોય,
નહીં, એમ તમે શું માનો છો? વ્યક્તિગત રીતે શું માનો છો?
આમાં માનતી નથી, આમાં માનતી નથી, પણ જે હોય જે કરે તે ભરે.
છેલ્લા ઘણા સમયથી ભાજપમાં જૂથવાદે માજા મૂકી છે, પણ ક્યાંક ને ક્યાંક કોકે ખોટા સાચા કામ કરાવ્યા છે કર્યા છે એટલે અનુસંધાને બધા જ લોકો મોઢા મોઢાના બંધ રહે છે. કારણ ભાજપે બધાની સીડીઓ ઉતારી હોય એવું દેખાઈ રહ્યું છે, જે સીડીઓના હિસાબે લોકો પોતાના મોઢા બંધ રાખતા હોય છે. પરંતુ રાજકોટના મેયરે આજે જે હિંમત કરી અને પોતાની પાછળ જાસૂસો મોકલ્યા હતા અને આ બધું બહાર પાડ્યું છે અને પોતાના હલકા ચિતરવામાં આવ્યા છે, જે જાહેરાત જાહેરમાં કબૂલ્યું, એની ઉપરથી તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે સ્પ્રિંગ દબાવવી જેટલી દબાવવાની છે એટલી આ લોકોએ દબાવી લીધી છે અને હવે સ્પ્રિંગ ઉછળવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં આ લો આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, આવનારા સમયમાં લોકો એને પોતાની જગ્યા બતાવશે એવું લાગી રહ્યું છે.
આ જૂથવાદનું કારણ શું લાગે?
મોટામાં મોટો ભ્રષ્ટાચાર જૂથવાદનું પ્રથમ કારણ છે. ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈમાં વાંધો પડે છે. લાખો રૂપિયા જ્યારે ભ્રષ્ટાચાર કરતા હોય એમાં વેચણી વખતે વાંધો પડે છે, વેચણી વખતે વાંધો પડે એટલા માટે જ આ જૂથ પેદા વાદ પેદા થાય છે, ત્યારે ત્યાંથી જૂથવાદનો જન્મ થાય છે. અને એ જ બતાવે છે કે રાજકોટમાં કોર્પોરેશનની અંદર કરોડો રૂપિયાના કૌભાંડો થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, એમાં વાંધો પડે એટલે જૂથવાદ પેદા થાય છે.
તો સ્પષ્ટ રીતે આપે સાંભળ્યું એમ મેયરે પોતાની વ્યથા છે તે વ્યક્ત કરી છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે મહિલાની ગરિમા, એક મહિલા મેયરની ગરિમા છે તે આમાં જળવાઈ નથી. તેઓ બિલકુલ સામાન્ય વ્યક્તિની જેમ જ કુંભ મેળામાં જે છે તે સ્નાન કરવા માટે ગયા હતા. ત્યાં જે જે કરોડો હિન્દુઓની ઈચ્છા છે તે જ રીતે તેમની પણ ઈચ્છા હતી ને તેઓ પરિવાર સાથે ત્યાં ગયા હતા અને બિલકુલ ઠરાવ મુજબ, નિયમ મુજબ તેમણે દસ રૂપિયા ભાડું ચૂકવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક તેમની અવગણના થતી હોવાની, તેમની ગરિમા સતત ન જળવાતી હોવાનો પણ તેમણે છે તે સૂર છે તે ઉઠાવ્યો હતો. તો બિલકુલ જે ભાજપના ચંદ્રો અંદરના જે હોદ્દેદારો છે તેમની વચ્ચે આવડો મોટો વિવાદ થાય તો સ્પષ્ટ રીતે છે, સ્વાભાવિક છે કે વિપક્ષ છે તે આમાં સામે આવે, તે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરે. વિપક્ષે પણ મોટો આક્ષેપ એ કર્યો છે કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈમાં બંને વચ્ચે મેળ નથી, તમા જે હોદ્દેદારો વચ્ચે મેળ નથી, એટલે આવા જૂથવાદ છે તે સામે આવી રહ્યા છે. કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારની પણ તેમણે વાત કરી હતી. તેમણે એમ પણ જણાવ્યું હતું કે ચૂંટણીનું વર્ષ છે, કોંગ્રેસ છે તે આ મુદ્દો છે તે બરાબરનો ઉપાડશે. હવે જોવાનું મહત્વનું રહેશે કે આ પ્રદેશ કક્ષાએ મેયરની રજૂઆત બાદ કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. ચૂંટણીનું વર્ષ છે તો કોંગ્રેસને જે જે પ્રમાણે દાવો કર્યો છે તે મુજબ આ ચૂંટણીમાં કોઈ આની અસર દેખાય છે કે કેમ તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.